મહારાષ્ટ્રના પરભણીમાં થયેલા લાઠીચાર્જના વિરોધમાં અને ભીમ સૈનિક સોમનાથ સૂર્યવંશી કસ્ટોડિયલ ડેથ મામલે surat શહેરમાં સમસ્ત ભારતીય આંબેડકરી બૌદ્ધ સમાજ દ્વારા કલેક્ટરને આવેદનપત્ર આપી ઉગ્ર રજૂઆત કરવામાં આવી છે. surat શહેરમાં સમસ્ત ભારતીય આંબેડકરી બૌદ્ધ સમાજ દ્વારા કલેક્ટરને આપવામાં આવેલા આવેદનપત્રમાં જણાવાયું હતું કે મહારાષ્ટ્રના પરભણી જિલ્લાના ડોક્ટર બાબા સાહેબ આંબેડકરજીની પ્રતિમા પાસે ભારતીય સંવિધાનવાળી પ્રતિકૃતિમાં અજાણ્યા ટીકરખોર ઇસમો દ્વારા વિટંબણા કરાતા તે બનાવમાં રોષે ભરાયેલા આંબેડકરી જનતા દ્વારા વિરોધ પ્રદર્શન કરવામાં આવ્યું હતું. તે સમયે પોલીસ દ્વારા તેઓની અટક કરાઈ હતી, જેમાં ભીમ સૈનિક સોમનાથ સૂર્યવંશી નાઓનું પોલીસ કસ્ટડી દરમિયાન મોત થવા પામ્યું હોય, જેથી કરીને પોલીસ દ્વારા ભીમ સૈનિક સોમનાથ સૂર્યવંશી નાઓનું કસ્ટોડિયલ ડેથ હત્યા કરાઈ હોય, જે બાબતે પોલીસ પ્રશાસન દ્વારા ઢાંક પીછોડો અને આંખડા કાન કરવાની પ્રવૃત્તિ કરી પોતાની છાપ અને લાજ બચાવવા ગેરકાયદે રીતે હત્યાના બનાવમાં મિસગાઈડ કરી હત્યાના કાવતરાને દબાવવા તથા તે બાબતે સ્થાનિક સત્તા અને પ્રશાસનના બેસેલ રાજકીય વગ ધરાવતા ઇસમો દ્વારા આ બનાવને દબાઈ લેવાનો પ્રયાસ કરતા હોય, જેથી વિટંબણા કાંડ અને ભીમ સૈનિક સોમનાથ સૂર્યવંશીના હત્યાકાંડમાં સામેલ દોષિત તમામ પોલીસ કર્મચારીઓ તથા પડદાની પાછળ રહી રાજકીય વગ ધરાવી હત્યાકાંડને દબાવવાનો પ્રયાસ કરનાર તમામ ઇસમો વિરુદ્ધ ઉચ્ચસ્તરીય બિનપક્ષોની ન્યાયિક સમિતિનું ગઠન કરી ન્યાયિક તપાસ કરવા જણાવ્યું છે.
જી, મારું નામ પ્રતિમાબેન બોરસે.
પ્રતિમાબેન, કલેક્ટર કચેરી આવ્યા છો, શું રજૂઆત, શું માંગણી?
આજે કલેક્ટર ઓફિસ અમે આવ્યા છે, એની રજૂઆત કરવા આવ્યા છે. એના માટે હું તમને કહું છું કે આજે જે અમારા મહારાષ્ટ્રમાં પરભણી જિલ્લામાં થયું છે, જે અમારા ભીમ સૈનિક પર થર્ડ ડિગ્રી ટોર્ચર, એટલે એટલી ગંભીર ઈજા એને પહોંચી છે, તો એ ભીમ સૈનિકને ન્યાય મળવું જોઈએ અને એનામાં જ એમની ગંભીર રીતે મોત થઈ ગયેલી છે. એના માટે અમે આવેદન આપવા આવેલા છે કે અમારા ભીમ સૈનિકને ન્યાય મળવું જોઈએ.
શું માંગણી રહેશે તમારી?
અમારી માંગણી રહેશે કે એમના પરિવારને આર્થિક સહાય મળે, કે એમના કુટુંબમાં જે શિક્ષિત વ્યક્તિ હોય, છોકરો હોય, કોઈ પણ એમના પરિવારમાં હોય તો એમને સારામાં સારી નોકરી મળવા જોઈએ.
મહારાષ્ટ્રના પરભણીમાં બૌદ્ધ સમાજ પર કરાયેલા લાઠીચાર્જ અને બૌદ્ધ યુવાનો કસ્ટોડિયલ ડેથ મામલે તટસ્થ તપાસની માંગ કરાઈ છે. Bureau report, G twenty news.